વરરાજાનો પેલો રે સમિયાણો હે ગોરવા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો આગળ વિડીયોમાં જસુબેન આહીરે જે લગ્નગીત ગાયું છે તે લગ્નગીત બિરજુભાઈ બારોટ દ્વારા ગાવામાં આવ્યું છે અને હજી સુધી જો તમે આ ગીતને ન સાંભળ્યું હોય તો યુટ્યુબ પર જઈને આ ગીત તમે એકવાર જરૂર સાંભળી લેજો, કારણ કે બિરજુભાઈ બારોટ દ્વારા આ ગીત લગ્નગીતની જૂની પરંપરામાં ગાવામાં આવ્યું છે, જે ખૂબ જ સારું ગીત છે અને આ ગીતને તમે પણ સાંભળશો તો તમને પણ ખૂબ મજા આવશે. ત્યારે આ ગીત અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે અને આ જસુબેન આહિર દ્વારા પણ આ ગીત ગાવામાં આવ્યું છે. તો હમણાં જ આગળ આપણે આ વિડીયોમાં આ બેને ગાયેલું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે આ જો બેને ગાયેલું ગીત તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જરૂરથી કહીજો કે તમને આ ગીત કેવું લાગ્યું. તો હાલો મેં સાંભળીએ આ બેને ગાયેલું આખું ગીત.
વરરાજાનો પેલો રે સમિયાણો હે ગોરવાડલે. હે વરરાજાનો પેલો રે સમિયાણો હે ગોરવાડલે. વરરાજા હાથીએ ચડીને તોરણિયા, હે આવો આવો રે વરરાજા મોટે માંડવે, હે આવો આવો રે.